સો હેલો એવરીવન, આજે એક બહુ મોટી એનાઉન્સમેન્ટ સાથે આ વીડિયો લઈને આવ્યો છું. સૌથી મોટી એનાઉન્સમેન્ટ એ છે કે we are launching F R B series. What is the F R B series? તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, એક સ્ટુડન્ટ છે જે આપણી ફર્સ્ટ એફઆરબી સિરીઝની સ્ટુડન્ટ છે, જેને જેની સાથે એક બુક છે અને રેવન્યુ મેન્સની તલાટીની તૈયારી પણ સ્ટાર્ટ કરી દીધી છે. તમે પૂછો કેમ, કઈ રીતે? તો આ જે સ્ટુડન્ટ છે એના વન વન હંડ્રેડ ટેન યાની એકસો દસ પ્લસ માર્ક્સ થાય છે, ઓકે, પ્રિલિમ્સમાં. તો એમણે તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે. તમે પણ એકસો દસ પ્લસ માર્ક્સ થતા હોય તો તમે તૈયારી સ્ટાર્ટ કરી શકો છો. ઓકે, તો એના સંબંધિત આપણે એફઆરબી સિરીઝ સ્ટાર્ટ કરી છે. એફઆરબી સિરીઝનું ફૂલ ફોર્મ શું થાય છે તમે વાંચી શકો છો, જેનું ફૂલ ફોર્મ થાય છે Fast Revision Book. Okay, specially Revenue Talati Mains એક્ઝામને ધ્યાનમાં રાખીને આ લોન્ચ કરી રહ્યા છે, જેમાં તમે જોઈ શકો છો કે રેવન્યુ મેન્સનો સિલેબસ શું છે. જીએસ એકસો પચાસ માર્ક્સ, ઇંગ્લિશ એકસો સો માર્ક્સ અને ગુજરાતી સો માર્ક્સ. આ ત્રણેય સબ્જેક્ટ તમને આ બુકમાં જોવા મળશે. ઓકે, આ બુક તમે ક્યાંથી કેવી રીતે પરચેસ કરી શકશો, શું બેનિફિટ છે આનો, જે કઈ રીતે તમને મેન્સમાં હેલ્પફુલ થઈ શકે છે, બધું જ આગળ વિડીયોમાં ડિસ્કસ કરીએ છીએ. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જોજો. તો આ એફઆરબી સિરીઝ અંતર્ગત આપણે એક તમે જોઈ શકો છો કે ફાસ્ટ રિવિઝન બુક લોન્ચ કરી છે આજના દિવસે, specially Revenue Talati Mains exam માટે છે. એનું ફ્રન્ટ કવર કંઈક આ પ્રકારે ડિઝાઇન કરેલું છે. મૂળ આપણે ઇન્ડેક્સની વાત કરીએ કે જે જીએસનું અત્યારે મેં ઓપન કરેલું છે. ઓકે, જીએસ જનરલ સ્ટડીઝ જે એકસો પચાસ માર્ક્સનું છે. હવે તમને ખ્યાલ છે કે મિત્રો, તમારી એક્ઝામ છે એ ચૌદ ઓક્ટોબરથી સ્ટાર્ટ થઈ રહી છે. ઓકે, ચૌદ ઓક્ટોબરથી એક્ઝામ સ્ટાર્ટ થઈ રહી છે. ઓલમોસ્ટ હવે તમારી પાસે એક મહિના કરતાં પણ ઓછો સમય છે. ઓકે, હવે આ એક મહિના કરતાં ઓછા સમયની અંદર મેન્સની તૈયારી કેવી રીતે કરવી? તો એ જ માટે આ બુકનું નામ આપણે આપેલું છે ફાસ્ટ રિવિઝન બુક. ઓકે, આ બુક તમને હેલ્પ કરશે જલ્દીથી જલ્દી રિકોલ કરવામાં, રિવિઝન કરવામાં. તમારો જે વાસ્ટ સિલેબસ છે એને થોડા સમયની અંદર તમે કમ્પ્લીટ સિલેબસ કમ્પ્લીટ કરી દોશો. તમે અહીંયા જોઈ શકો છો કે આપણી પાસે જીએસનું અહીંયા ડેમો કોપી છે. એકસો તેત્રીસ પેજની આ બુક છે અને એકસો તેત્રીસ પેજમાં આખું complete world geography, sorry, G S general studies તમારું કવર થઈ છે, જેમાં તમે કવર કરશો ગુજરાત અને ભારતનો ઇતિહાસ છત્રીસ પેજમાં ફક્ત. સાંસ્કૃતિક સાંસ્કૃતિક વારસો તમે જોઈ શકો ગુજરાત અને ભારત, ઓકે, સોરી, ગુજરાત પર ભાર મૂકીને, એટલે કે ગુજરાતનો મોસ્ટલી કવર થશે તમારો છત્રીસથી ચુમ્માલીસ પેજ, એટલે કે લગભગ લગભગ કહી શકાય કે દસેક પેજમાં આખો વારસો કવર થશે. હવે તમને જે પણ ડાઉટ આવે છે કે આટલા ઓછા પેજમાં આટલું બધું કવર કેવી રીતે થાય, પોસિબલ શું છે, બધી જ આગળ વાત કરીએ છે. ભૂગોળની વાત કરીએ, ભૂગોળ તમે જોઈ શકો છો, બધા જ ઓલમોસ્ટ તમારા જે સિલેબસના જીએસના સિલેબસમાં છે મેન્સને લગતા એ બધું જ કવર કર્યું છે. જાહેર સેવા, નીતિશાસ્ત્રથી લઈને જાહેર વહીવટ છે, બધી જ યોજનાઓ બધું જ કવર કરેલું છે અને આખું એકસો તેત્રીસ પેજમાં આપણે કવર કરવાનો પ્રયત્ન કરેલો છે complete world geo general studies. Okay, જે એકસો પચાસ ગુણનું છે, જેનું આપણે અંદર કન્ટેન્ટ કેવી ટાઈપનું મળશે એ તમને વાત કરીએ. ગુજરાતનો ભારત અને ઇતિહાસની વાત કરીએ સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો કે એમાં ઇતિહાસ કંઈક આ પ્રમાણે તમને બુલેટિન પોઈન્ટ ટાઈપથી આપેલું છે, જેથી કરીને તમે મેન્સ લખો છો તો આ પ્રમાણે તમારે બધું જ બુલેટિન જે પણ પોઈન્ટ હોય છે એ તમે રિકોલ કરી શકો ઇઝીલી અને મેઇન મેઇન મુદ્દાઓ આપેલા છે જે પરીક્ષા મેન્સ લક્ષી ઉપયોગી હોઈ શકે. ઓકે, બીજી ખાસ વાત કે જ્યાં ઇમ્પોર્ટન્ટ લાગે છે ત્યાં હાઇલાઇટેડ, સ્પેશિયલી બ્લેક હાઇલાઇટ કરેલું છે, જે તમને ધ્યાન દોરશે કે આ મુદ્દો, આ પોઈન્ટ વધારે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો આવી રીતે કમ્પ્લીટ હિસ્ટ્રી કવર કરેલું છે, તમે જોઈ શકો છો.
અને આવી જ રીતે દરેકે દરેક સબ્જેક્ટ, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય કે પછી વોટ એવર સબ્જેક્ટ, જિયોગ્રાફી છે, કોઈ પણ સબ્જેક્ટ, બધું જ તમને આ રીતે તમને સિક્વન્સમાં બધું જોવા મળશે. અને જ્યાં ઇમ્પોર્ટન્ટ લાગે છે બધું જ તમને કવર કરેલું છે બોલ્ડ હાઇલાઇટેડ પોઈન્ટથી. ઓકે, અને ઓછા સમયની અંદર તમે બહુ વધુ રિવિઝન કરી લો છો એવા પ્રયત્નથી આપણે આ સિરીઝ લોન્ચ કરી છે. નથી તમને મેક્સિમમ રેવન્યુ તલાટી જ નહીં, તમે વોટ એવર કોઈ પણ એક્ઝામની આને તમે રિવિઝન તરીકે યુઝ કરી શકો છો. વન ડે કોઈ પણ એક્ઝામ હોય, મેઇન્સ એક્ઝામ હોય, ત્યાં પણ તમને કાયદેસર આ હેલ્પફુલ થવાનું છે. ઓકે, મટીરિયલ તો એ ઉદ્દેશ્યથી આપણે એફઆરબી નામ એટલે કે ફાસ્ટ રિવિઝન બુક તરીકે નામ આપીને આજે આપણે લોન્ચ કરી રહ્યા છે. તમે જિયોગ્રાફી જોઈ શકો છો, આ જિયોગ્રાફીનું કન્ટેન્ટ છે. તમારા સિલેબસને લગતું જે પણ ઇમ્પોર્ટન્ટ છે, જ્યાંથી મોસ્ટલી પ્રશ્નો પૂછાઈ શકે છે, એના સંબંધિત આ આપેલું છે. એવી જ રીતે તમે જોઈ શકો છો વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી છે. તમારો જે જીપીએસસી મેઇન્સમાં સિલેબસ હોય છે બધું જ, આ બધું જ તો ના કહી શકાય, જીપીએસસી થોડું વાસ્ટ થઈ જાય, પરંતુ ક્લાસ થ્રી એક્ઝામ માટે તો ડીવાયએસઓ સુધી પણ હું કહું છું કે તમને હેલ્પફુલ થઈ શકશે, જીપીએસસી ડીવાયએસઓ સુધી. ઓકે, એ પ્રમાણે પ્રયત્ન કર્યો છે, ટ્રાય કર્યો છે કે તમને એફઆરબી સિરીઝ અંતર્ગત આપવાનો, કે જેથી કરીને ઓછા સમયમાં તમે વધુ રિવિઝન કરી શકો. ઓકે, કેન્દ્ર સરકારની યોજનાઓ છે, તાજેતરમાં તમે જોયું હશે કે યોજનાઓ સંબંધિત વધુ પ્રશ્નો પૂછાતા હોય છે કરંટ અફેરને રિલેટ કરીને, તો એને ધ્યાન આપ્યું છે. પછી બંધારણ છે. તો અત્યારે આ આપણે લોન્ચ કરી રહ્યા છે જીએસની બુક, ગુજરાતી અને ઇંગ્લિશની પણ આપણી જે એપ્લિકેશન છે ત્યાં તમને આપેલું છે લિંક, ત્યાંથી તમે અપડેટ કરી શકશો, મતલબ જોઈ શકશો, અપડેટ અમે કરી દઈશું. ઓકે, તો આ છે ડેમો કોપી. ડેમો કોપી આપણે ટેલિગ્રામ પર પણ મૂકી દઈશું, તો ટેલિગ્રામની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને જોઈ શકશો આ ડેમો કોપી. ઓકે, જીએસનું. તો આ એફઆરબી બુકની વધુ ડિટેલ્સ તમને આપણી એપ્લિકેશન પર મૂકેલી છે, તો એપ્લિકેશન પરથી પણ તમને માહિતી મળી શકશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો પ્લે સ્ટોર પરથી. સર્ચ કરવાનું છે ગુજરાત સ્ટડીઝ અથવા તો ગુજ સ્ટડીઝ તમે સર્ચ કરશો, આપણી એપ્લિકેશન તમને જોવા મળશે, ત્યાંથી ડાઉનલોડ કરીશો. ના હોય તો હું તમને ડાયરેક્ટ લિંક પણ આપી દઉં છું કોમેન્ટ સેક્શનમાં, ત્યાંથી તમે ડાયરેક્ટલી આ એપ્લિકેશનમાંથી કરી શકો છો, ઓર્ડર કરી શકો છો. ઓકે, અને બીજું કે તમે આની પ્રિન્ટેબલ ફોર્મમાં રહેશે તો પ્રિન્ટ પણ કરાવી શકશો તમે આને અલગથી. ઓકે, તો કોઈ પણ આના સિવાય કોઈ ડાઉટ હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો.